એઆઈના જમાનામાં હજી પણ અંધશ્રદ્ધાના કિસ્સા વધી રહ્યા છે. ભરૂચમાં અંધશ્રદ્ધાથી એક માસૂમ બાળકનો જીવ ગયો છે. ભરૂચના આમોદના ભીમપોર ગામનો કિસ્સો સામે આવ્યો છે. ભીમપોર ગામના પૂર્વ સરપંચના દીકરાને સાપે ડંખ માર્યો હતો. બાળકને હોસ્પિટલ લઈ જવાને બદલે ભુવા પાસે લઈ ગયા. બે કલાક સુધી બાળકને મંદિરે બેસાડી રાખ્યો. જ્યારે એને હોસ્પિટલમાં લઈ જવાનો હતો એને ભુવા પાસે લઈ ગયા. બે કલાક સુધી મંદિરની બહાર બાળકને બેસાડી રાખ્યો, જેના કારણે બે કલાકમાં એ બાળકના શરીરમાં સાપનું ઝેર પ્રસરી ગયું. એક તરફ સરકાર અંધશ્રદ્ધા વિરુદ્ધ કડક કાયદો લાવી રહી છે, બીજી તરફ લોકો અંધશ્રદ્ધામાં બાળકોના જીવ લઈ રહ્યા છે. જો બે કલાકમાં એ બાળકને સારવાર મળી હોત તો માસૂમ બાળકનો જીવ બચી ગયો હોત. સંવાદદાતા દિનેશ મકવાણા આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. દિનેશ, અંધશ્રદ્ધાનો વધુ એક કિસ્સો સામે આવ્યો છે, જેના કારણે એક માસૂમ બાળકનો જીવ ગયો છે. શું છે સમગ્ર મામલો, જણાવશો?
ચોક્કસ વાત કરવામાં આવે તો ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના ભીમપોરની આ ઘટના છે, જ્યાં એક બાળકને સાપે ડંખ માર્યો હતો અને તેને સારવાર માટે હોસ્પિટલ લઈ જવાનો હતો, પરંતુ તેના પરિવારજનો અંધશ્રદ્ધામાં ગરકાવ થઈ ભાથુજી મંદિરે લઈ ગયા હોય અને બે કલાક સુધી તેને ત્યાં બેસાડી રાખ્યો હોય, જેના કારણે આખા શરીરમાં તેનું ઝેર પસરી જવાના કારણે બાળકનું મોત થયું છે. આ સમગ્ર મામલા અંગેનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે અને સમગ્ર ઘટનામાં પોલીસ પણ તપાસ કરી રહી હોવાના અહેવાલો સામે આવી રહ્યા છે. પરંતુ સવાલ એ છે કે સરકાર અંધશ્રદ્ધા સામે અનેક કડક કાયદા બનાવવાનું વિચારી રહી છે અને તેવા સમયમાં પણ હજુ પણ ભરૂચ જિલ્લામાં પણ અનેક અંધશ્રદ્ધાના કિસ્સાઓ સામે આવી રહ્યા છે, જેમાં આમોદ તાલુકામાં એક બાળકે સાપે ડંખ માર્યા બાદ તેને સમયસર સારવાર ન મળવાના કારણે મોતને ભેટ્યો હોવાના અહેવાલો સામે આવ્યા છે. જી.
દિનેશ, આપ અમારી સાથે જોડાયેલા રહેશો. ત્યારે અલ્ટ્રા મોડર્ન યુગમાં પણ અંધશ્રદ્ધાનો ભરડો ક્યાં સુધી, તે સૌથી મોટો સવાલ થાય. એઆઈ સુધી પહોંચી ગયા, પણ શ્રદ્ધા અંધશ્રદ્ધાનો ભેદ ક્યારે પારખીશું? ઢોંગી ધતિંગબાજોને ક્યાં સુધી આમ જ સમાજ સાચવ્યા કરશે? પાખંડીઓના પાખંડ સામે ચૂપ કેમ રહે છે કહેવાતા વિસલ બ્લોઅર? અમારી સાથે આસિસ્ટન્ટ એડિટર ઉમંગ રાવલ ન્યૂઝ રૂમથી લાઈવ જોડાયા છે. ઉમંગ, એક તરફ સરકાર અંધશ્રદ્ધા વિરુદ્ધ કાયદો લાવવા પર કામ કરી રહી છે, પરંતુ બીજી તરફ એવો સમાજ કે જે હજી પણ અંધશ્રદ્ધાને વધુ વેગ આપે છે. બાળકનો જીવ બચી ગયો જેને હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો.
એકવીસમી સદી અને ટેકનોલોજીનો યુગ છે, એમ છતાં પણ સરકારે પણ ક્યાંક મજબૂર થઈ અને કાયદો લાવવો પડ્યો. જેમાં આપણા જે સંવાદદાતા છે વિનોદ, તેઓએ ધૈર્યવાળો જે આખી ઘટના હતી એ બહાર લાવ્યા અને એને પણ ક્યાંક છે એ વિધાનસભામાં એ ઘટનાનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો અને ત્યારબાદ જે આખો કાયદો લાવવામાં આવ્યો અંધશ્રદ્ધાને લઈને. પરંતુ ભરૂચની અંદર આવેલી આ જે ઘટના છે એ ઘટના ફરીથી એમ કહી રહી છે કે લોકો હજી અંધશ્રદ્ધાના ભરડામાંથી બહાર નથી નીકળ્યા અને એના જ કારણે ક્યાંક ફરીથી એક વખત એક બાળકનો જીવ ગયો છે સર્પદંશના કારણે. ભુવા છે, તમે મંદિરે જાઓ, પગે લાગો, ધાક દોરા બંધાવો, એનો વાંધો નથી, પરંતુ જે ખરા અર્થમાં જ્યાંથી ડોક્ટરો અથવા તો દવાના લીધે જ બાળક સાજું થઈ શકે એના વિપરીત તમે ભુવાના મંદિરની બહાર ત્યાં બે બે કલાક સુધી બાળકને બેસાડી રાખો એ ક્યાંય પણ કોઈ પણ ભોગે ચલાવી ન લેવાય. અને ખાસ આ ઘટનાની અંદર જ્યારે કાયદો બની ગયો છે તો એ પણ પ્રશ્ન થઈ રહ્યો છે કે લગભગ આ બે દિવસ પહેલાનો વિડીયો છે કે હાલ જે સોશિયલ મીડિયામાં સામે આવ્યો છે, તો પોલીસ હજી શું કરી રહી છે? કારણ કે કાયદો બન્યો છે તો જાતે જ પોલીસે પણ સંજ્ઞાન લઈ, જેમ કોર્ટ લે છે એમ પોલીસે પણ ક્યાંક પોતે ફરિયાદી બની આવવાના ધતિંગબાજ જે ભુવાઓ જે છે કે જે આ રીતે ખોટી રીતે ભગવાન ઉપર ભરોસો રાખવાનું અને સાથે જ ક્યાંક સર્પદંશ છે તેનું ઝેર ઉતરી જશે એવી વાત કરવાનું દોરા બાંધતા જે ભુવાઓ છે તેમની સામે કેસ દાખલ કરી અને આખી જે ઘટના છે કે જેના કારણે બાળકનો જીવ ગયો છે, આવા ભુવાઓને જેલના સળિયા ગણાવવા જોઈએ. કોઈ ધર્મના ઘણા બધા એવા સંતો મહંતો ભુવાઓ જે છે એ બંને વસ્તુમાં માનતા હોય છે, દારા ધાગામાં પણ માનતા હોય છે ને દવા, એટલે આપણે જેમ કહીએ છીએ કે દવા દારૂ બંને કરવું જોઈએ, એટલે તમે દવા પણ કરો દુવા પણ કરો, સાથે જ બાળકને જ્યારે જરૂર હોય ત્યારે દવાની જરૂર છે તો દુવા પણ સાથે જરૂરી છે, પણ આવી અંધશ્રદ્ધામાં નહીં કે તમે બાળકને બબ્બે કલાક સુધી બહાર બેસાડી રાખો અને એનું ઝેર જે છે, સાપનું જે ઝેર છે એ બાળકના શરીરમાં ફેલાઈ જાય અને આખરે બાળકનું મૃત્યુ થાય. એટલે પ્રશ્નાર્થ અહીંયા તમામે તંત્ર પર પણ ઊભો થઈ રહ્યો છે કે કાયદો આવ્યા પછી પણ આવા ભુવાઓ હજી જે છે કે ધર્મના નામે ધતિંગ જે કરી રહ્યા છે તેમને જેલના સળિયા પાછળ નથી મોકલાતા. કશિશ.
આભાર ઉમંગ જોડાવા બદલ. ત્યારે ભરૂચના આમોદમાં અંધશ્રદ્ધાને લીધો અંધશ્રદ્ધાના કારણે જે જીવ ગયો છે, ભુવા સામે કાયદેસરની કાર્યવાહી કરવાની વિજ્ઞાન જાથાની માંગ છે. અંધશ્રદ્ધાના કારણે આજે એક બાળકનો જીવ ગયો છે તેવું જયંત પંડ્યા દ્વારા કહેવામાં આવ્યું છે. સરકાર વિધાનસભામાં લાવેલ બિલ જલ્દી અમલમાં લાવે, બિલની કડક અમલવારી થાય તેવી માંગ હવે વિજ્ઞાન જાથા પણ કરી રહ્યું છે.
ભરૂચના આમોદ ગામમાં એક બાળકને સર્પ કરડ્યો અને સર્પ કરડ્યો એટલે દવાખાને જવાની બદલે, મેડિકલ સારવારની બદલે એને મંદિરમાં ભુવા પાસે લઈ ગયા. સારવાર મોડી કરવાના કારણે આ બાળકનું મૃત્યુ પણ થયું છે. આ આવી ઘટના જ્યારે સાંભળી છે ત્યારે પીડા થાય છે કે આપણે કઈ સદીમાં વિહાર કરીએ છીએ, પેલો પ્રશ્ન ત્યાં થાય છે. અમે આજે ગાંધીનગર મુકામે આવ્યા છીએ તો અમે ઉચ્ચ કક્ષાએ માગણી કરનાર છીએ એના પરિવાર અને ભુવો કે મંદિરના જે કંઈ જવાબદાર વ્યક્તિ હોય તેની સામે કાનૂની કાર્યવાહી થાય. અંધશ્રદ્ધા સામે કાયદો આવ્યો છે તો કાયદાનું અમલીકરણ હવે જેમ બને તેમ જલ્દી કરી અને દાખલો બેસે તેવી કાર્યવાહી કરવાની ખાસ જરૂર છે. લોકોના મનમાં જે વર્ષોની સદીઓ જૂની માન્યતા છે કે કોઈ પણ ભુવા મંત્ર બોલે તો ઝેર ઉતરે છે, આ વાહિયતવાદ છે, બોગસવાદ છે. વર્ષોથી આ ખોટી પ્રચાર અને એની ભૂમિકા થાય છે. એને ખાસ કરીને અશિક્ષિત અને આવી માન્યતા ધરાવતા લોકો અમલ કરે છે અને નાના મોટાનો જીવ ગુમાવવાનો વારો આવે છે.
વિજ્ઞાન જાથા પણ કહી રહ્યું છે કે આવી રીતના જે અંધશ્રદ્ધાના કિસ્સા દિવસે ને દિવસે વધી રહ્યા છે, વિધાનસભામાં જે કાયદો લાવવાની વાત છે, જલ્દીમાં જલ્દી એના પર અમલ આવે.